આકાશવાણી જો હી ભુજ કેન્દ્ર आहे. રજૂ કરિયું થા અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. ભા ભેણું, આત્મનિર્ભરતા માત્ર વ્યાખ્યાયિત શબ્દ ન, આત્મનિર્ભરતા એ સંઘર્ષ જો વિકલ્પ आहे. જॾહિં આંખે કંઈ કરી જાણણું વે, આમે કળા વે અને इन કળા જો સદુપયોગ કरणो વે त इन લાइ કરીને પાંજા કંઈક દાખલા આહિનિ. એની કંઈક દાખલે में जा हिकिड़ो દાખલો Akashvani Bhuj जे स्टूडियो में आया आहिनि. जी हाँ, વૈશાલી મારવાડા જેકો માત્ર કવિતા લખે त अहिड़ो न आहे, અનેકવિધ પ્રવૃત્તિ સાથે જોડાયેલા આહિનિ. જો પ્રવૃત્તિ जी ॻाल्हि કરિયાं त ई પપ્પા કે કहिड़िया કમ में મદદ કરીએ, ભીંડી વારીને બાંધણો ભરીએ, વેકેશન में કવિતાઓ લખે અને જેની જો વિષય પણ અहिड़ो મજા જો आहे, વખત સોનજો વાવરો. વૈશાલી ભેણ, Akashvani Bhuj આકે હુંબસે આવકારે थी. વૈશાલી ભેણ, પહેલો મુંહિંજો પ્રશ્ન જ ई आहे કે અહીં અભ્યાસ हुयो અને આંજો અભ્યાસ ચાલુ आहे, त હવે આકે વેકેશન आहे त केतिरे ॾींहं जो વેકેશન आहे?
વિષ્ણુભા, અસાંખે વેકેશન ٻه ખન મહિને જો आहे.
ઓકે, त વેકેશન में की નવો की પ્લાન કિયા આયા કેॾા વઞે જો ફરેલા, મામા માસી જે ઘરે વેંધા, की मौज मस्ती करींदा, क पोइ घर जा कमु करींदा, कहिड़ो आयोजन आहे आंजो हिन वेकेशन में?
વિષ્ણુભા, વેકેશન વે ને મામા માસી ફૂઈ જે ઘરે ન વઞે અहिड़ा અમુક જ માણહू આહિનિ. વેકેશન જો નાલો સુણીને પહેલે ઈअं थिए ક મામા માસી ફૂઈ વટે પહેલે ફેરી અચીબો, પોઈ ॿिયો મڙે નેરે गिनबो. પણ હેર અસાંજે ઘરે નવા ઘર ભને था એટલે એ ઘર जा કમ ચાલુ आहे, તોય પણ થોડોક ટાઈમ કઢીને મેળી કે મિલી અચીબો, થોડોક ટાઈમ કઢીને મેળી વેકેશન जी મજા માણી અચીબો. અને વેકેશન અहिड़ો ટાણું आहे જંહિંમેં મામા ફૂઈ जा ભાઉ ભેણ ભેરા थी સઘો, થોડો ટાઈમ ભેરો કઢીએ એટલે એ ટાણું અસાં લાइ કરે બોરો જ યાદગાર વેતો. એટલે વેકેશન में આઉં त મામા ફૂઈ જે ઘરે त વञा જ.
વિદ્યાર્થી જીવન में વેકેશન જો અગત્ય જો ફાળો आहे. અસીં પણ જॾહિં નંઢડા હુઆસીં તॾહિં વેકેશન जी બોરી જ વાટ નરીંદા હુઆસીં. અસાંજો મામા જો ઘર त हिकिड़े આંગણ में हुओ, પણ અસીં કાકા ને ॾાॾी વટે ફરેલા વञूं, ઓॾા નવી નવી જિદूं કरियूं, રમકડા ઘिनूं, નાસ્તા કરેલા વञूं અને કંઈક મજા કरियूं. અને મજા जी ॻाल्हि करो आहे ख़बर आहे શ્રોતા મિત્ર, વેકેશન પૂરો थिए ने તॾહિં અખ में जा પાણી અચે કે હાણે નિશાળ વઞણું ખપતો. ત્યારે થોડી સુધ ઓછી હુઈ, પણ હાણે जा અભ્યાસુ વેકેશન જો સદુપયોગ કરીએ था. त વૈશાલી ભેણ, મુંહિંજો પ્રશ્ન અહિड़ો आहे કે हिन વેકેશન જો અહીં કहिड़ी રીતે સદુપયોગ કરીંદા?
વિષ્ણુભા, પરીક્ષા પતે એટલે પોઈ વેકેશન અચે અને બારો મહિના ભણી ભણી માડું કંટાળજે રહે, એટલે મન કે શાંત કરેલા કંઈક તો કહેનું પવંદો ને. એટલે વિષ્ણુભા, વેકેશન મેં त હેરી ફેરી મોજ કરીંદાસી. બાંધણી जी ભીંડી વારિયાં તી, બસ ઈ કમ કરીન્યા.
બહુ સરસ ચ્યાં કે અહીં વિદ્યાર્થી આયો, અભ્યાસુ આયો અને બહુ સારી કવિતાઓ પણ લખો હતા અને સાથે સાથે બાંધણી जी ભીંડી વાર્યો હતા. એ हिकिड़ी કલા आहे, કસબ आहे, મણી કે નતો અચે. त ई ભીંડી વારે जी ॻाल्हि करियो કે ई કપડો ક્યાંનો ઘિનો था, આકે કેર ॾेई वञे અને એન जी कोरो માહિતી आहे आ वटि।
વિષ્ણુભા, આઉં ٻه હજાર અहिड़ो थी બાંધણી जी ભીંડી વારિયાં તી, અॼु મૂંખે ई કમ બરાબર ગળ વહી રહ્યો आहे. શરૂઆત में સિખે સિખેલા કરે સસ્તી સસ્તી બાંધણી ખણંદી વિયા અને હાણે त આઉં ભીંડી વારિયાં તી એનકે સાત આઠ ખન વરી થયા, એટલે હાણે મુંહિંજી એન में જમાવટ ખાસી થઈ વઈ आहे. એટલે એન મેંથી જેકો પૈસા મિલે એન તે પેટ જો ખર્ચો त કઢી જ ગેના, ભેરે ભેરો ઘર કે પણ ટેકો થઈએ. ई કમ અहिड़ो आहे क घर जी थधी छाई में वेही ने કમ કરે જો, એન में મજૂરી પણ ખાસી અચે તી. અસાં ઘર में ॿ भेणूं, ભાભી ને માं મિળે બાંધણી जी ભીંડી વારિयूं था. આખો ॾींहुं रियाण કરિयूं पिया ને બાંધણી जी ભીંડી વારિयूं पिया, એટલે એન में અસાંજો ॾींहुं લાટ નિકરી વઞે. ई त બાંધણી जी ભીંડી વારિयूं તેર મૂર में કોઈ ટક્કર વેરો વે त જ ભીંડી વારે जी મજા અચે. એટલે અસાં મેળે ટક્કર में ભીંડી વારિयूं, જેનથી ભીંડી પણ જલ્દી થી વઞે અને કમ પણ જલ્દી નિકરે. અहिड़ी રીતે મજાક મસ્તી કરી કરીને કમ પણ થઈ રહે ને ॿ ॻाल्हियूं પણ થઈ રહે.
વૈશાલીબેન, બહુ સરસ માહિતી ॾिना કે અહીં કોઈ ટક્કર વારો સામે વે તો ભીંડિયું ઝપાટે અને લાટ મજાજી વાર્યો વેઠા. એટલે દરેક કમ में કોમ્પિટિશન त आहे, પણ કોમ્પિટિશન કે કहिड़ी રીતે સદુપયોગ કરે જો એન જો કમાલ અહીં કોઈક આ વેઠા શીખે. બો ભેણું, ભાભી ને માં અહીં મેળે ભીંડિયું વાર્યો તો અહીં મૂકે જણાઈ શકો હતા કે ભીંડી જો જેકો કલા કસબ જો વિષય आहे એન में કેટલા રૂપિયા કમાઈ શકો?
ई त બાંધણી મથે વે ક કેટલા કમાयूं. સસ્તી ખણો સાદી ડાણી અચે ઉનજા પણ ભાવ અલગ વે અને કફવેરી જેકો ભરતી વેરી ચવાજે ભીંડી ઇનજા પણ ભાવ અલગ વે. त जेको मेन जेको भारी साड़ी અચે ઉનજા મૂંખે સાડા સતસો થી આઠસો રૂપિયા ભાવ મિલે તા, જેકો આઉં ભુજ મેંથી જ ખણાં તી.
ई સાડા સાતસો થી આઠસો રૂપિયે जी બાંધણી ભરધે આકે કેતરા ॾींहं લગે વૈશાલી ભેણ?
સાડી મથે વે, પાંચ મીટર વે, છ મીટર વે, એન મથે વે. વધારે વે અંદર બંધ त વાર લગે, ٻه થી ત્રે મહિના લગી વઞે. અને ई આખી સાડી જ્યારે તૈયાર થઈએ ત્યારે નવ થી દસ હજાર जी થઈ વઞે.
ઓકે, આઉં પણ ગામડેથી જઈયા અને નંઢપણ મુંહિંજો ગામડે में વિયો आहे, તેર મૂંખે હવે યાદ અચે થો કે લગભગ એન ભીંડી जा બહુ પ્રકાર વે, हिकिड़ी છૂટી ભીંડી અને ॿिયો સરગમ કે સરકમ.
હા, સરકમ.
સરકમ એટલે એ છૂટી ભીંડી અને સરકમ એની ॿઈ जा વિવિધ કળા आहे. છૂટી ભીંડી में થોડો કમ છૂટો છૂટો કરે જો વે અને સરકમ में કમ ભેગો કરે જો વે. વૈશાલી ભેણ, આત્મનિર્ભરતાથી અહીં આંજા શોખ પૂરા કર્યો હતા, પોઈ રૂપિયા કમાયો હતા, પણ એ રૂપિયા વાપર્યો કેડા કેડા? મેળે મલાખડે વેંદા ખરા વેકેશન में?
વિષ્ણુભા, મેળે में કેર ન વઞે, મૂંખે મેળે में બોરી મજા અચે. મેળે में पंहिंजी જેડલું મિલે, સગા મિલે, મેળે में ફેરે जी બોરી જ મજા અચે. ખાસ त મેળે में की ચીજ વસ્તુ ઘેન્યું વે त ई સસ્તિયું મિલે, એટલે વધારે માણું त ખરીદી કરેલા જ વને. અને મૂંખે બ્યુટી પાર્લર जी પણ થોડીક નોલેજ आहे, એટલે મૂંખે કી ચીજ વસત ઘેની વે त આઉં મેળે મેંથી ઘેની ઘેના. મેળે में નાટક, ખેલ, ચીચોડા, હોળિયું નેરેજિયું અને એન में વેને આનંદ ગેને जी ખુશી જ અલગ आहे. અને હા, પાંજે કચ્છ જે મેળે जी એક ખાસિયત પણ आहे. પાંજે કચ્છ જે મેળે में મલાખડો પણ નેરેલા મિલે તો, જેન में મલી મલ વેડે, જેન में નેરદલ વધારે માણું જ વે. હેર થોડોક ટાઈમ પહેલે આઉં અબડાસે જે કોઠારે ગામ में વઈ વ્યા, ઓડા પણ નેઢો અहिड़ो शीतला माता जो मेळो हुओ. घणे सगा संबंधी ने जेडलूं मिलयूं, बोरी ज मजा આવી.
ऐं कनकपर विस्तार में जा वैशाली भेण अचो था त मूंखे हिकिड़ी ई माहिती पण ॾियो કે આંજે આજુબાજુ ક્યાં પ્રખ્યાત મેળા થઈએ તા?
અસાંજે આજુબાજુ કોઠારે શીતલા માતા જો મેળો થئે થો, ગોડથર મતીએ જો મેળો થئે થો, વિંજાણ ગણેશ દાદા જો મેળો થئે થો, તેરા શીતલા માતા જો મેળો થئે થો, જખો અબડે પીર જો મેળો થئે થો, ભેદી પઠા પીર જો મેળો થئે થો.
વારે વૈશાલી ભેણ વાહ, આંજે ઓડા त મલક में બોરા મેળા થઈએ તા ભલા. અસાંખે પણ મેળે में અચે जी इच्छा થઈ વઈ. રૂગા મેળા મલાખરા ફિરદા કે બ્યો કી પણ કરીંદા વેકેશન में?
વિષ્ણુભા, બે કી में त અસાંજા હેર નવા ઘર બને તા, એટલે ઘર જો કમ ચાલુ आहे, त અસાંજો સॼો પરિવાર હેર इन ज કમ में आहे. અને હા, ॿई ॻाल्हि કે ઘર जा त કમ ચાલુ જ આहीं, અસાંજી એક વાડી પણ आहे. વાડી में હેર સકરટેટી ને કારીંગા પોખ્યા હુઆ. જો કે અસાંજે કનકપર ગામ जी सकरटेटी બોરી જ વખણાજે તી. હેર અસાં सकरटेटी પોખાઈ વઈ, જંહિંજો પાક બોરો જ ખાસો થયો હુઓ. ॿिયો त વાડી में આમા આहीं, રાયણ आहे, આમરી, બેર, જાંબુ, જાયફળ, ચોકફેર લીલોતરી ને લીલોતરી અને વાડી જે વિચ में हिकिड़ो નંઢड़ो ડેલો પણ आहे. ઘરે નેવરા વો ને વાડી તે કી કમ વે त અસાં વાડી તે હલ્યા વઞો.
વારે વૈશાલી ભેણ વાહ, આંજી વાડી જો અદ્ભુત વર્ણન સુણીને મૂંખે આંજી વાડી થી અચે जी इच्छा થઈ વઈ आहे. ટાઈમ મિલંદો त ज़रूरु પધારીબો. ऐं કવિતાऊं પણ બોરિયું સારિયું લખો था અને હેન મોંધ આકાશવાણી જે સ્ટુડિયો में આંજી કવિતાऊं બોલેલા પણ આયા હુઆ. તો વેકેશન में કવિતા કે વાર્તા लिखी વારા આયો કે ન?
હા વિષ્ણુભા, કવિતા વાર્તા જો પણ બોરો જ શોખ आहे. કવિતાऊं लिखियां વેઠી, હાણે વાર્તા પણ लिखंदे સિખનિયા. આઉં ઘણે કવિતાऊं लिखयूं આहीं. મૂંખે મુંહિંજી કવિતા जी ચોપડી છપાઈ जी इच्छा आहे.
કવિતાएं जी ચોપડી છપાઈ जी इच्छा મુંહિંજી પણ હુઈ અને એન મોંધ મુંહિંજી બહુ કચ્છી जी કવિતાऊं અચી વયું આહિનિ અને એન में આઉં વાર્તાएं જો મેળાવડો આકાશવાણી જે ભુજ કેન્દ્ર તા શ્રોતાએં खे સુણાઈયાં થો અને આશા आहे કે આંજી કવિતાऊं અને વાર્તાऊं ચોપડી में અચીનિયું ई પણ અસીં હેન સ્ટુડિયો તા રજૂ કરીબો. ॿिયો પ્રશ્ન અहिड़ो आहे વૈશાલી ભેણ કે આંજો શોખ કોરો आहे?
વિષ્ણુભા, મૂંખે ॿिયો બ્યુટી પાર્લર જો શોખ आहे. આઉં બ્યુટી પાર્લર જો કોર્સ કર્યો आहे. મૂં વટે પાર્લર जा ॿ સર્ટિફિકેટ પણ આहीं. આઉં इन સર્ટિફિકેટ તે पंहिंजो પાર્લર પણ ખોલે સઘાં અને આઉં મહેંદી પણ લગાઈયાં थी. મહેંદી में પણ આઉં અસાંજે આજુબાજુ જે મેળી ગામડે में વઞાં थी, ખાસી અहिड़ी કમાણી પણ થઈ વઞે थी, એટલે વધારે त મૂંખે બ્યુટી પાર્લર જો શોખ आहे.
અજકાલ जी છોકરીअ खे આ વેઠા સંદેશ ગિને જો ज़रूर आहे ऐं આત્મનિર્ભર માત્ર ન આયો, ऐं ब्यूटी पार्लर जा कमु करियो था, मेहंदी जा कमु करियो था, पप्पा खे कहिड़ा कम में मदद करियो था, ऐं कविताऊं लिखो था, ऐं भरत भेंडी भरियो था। अॼुकल्ह जी छोकिरियूं फैशन जा फटाकड़ा ठहीने फिरे थियूं, इन लाइ करीने ज़रूरु ऐं हिकिड़ा चमत्कृति वारा उदाहरण आहियो। छेलो प्रश्न वैशाली भेण मुंहिंजो हीउ आहे, समय सोन कोला चवाजे थो?
વિષ્ણુભા, સમય તો સમય आहे, જો સમય हिकिड़ी वार निकिरी वञे त पाछो नथो अचे। समय ॿोरो ज क़ीमती आहे, એટલે त समय सोन चवाजे थो। क हलियो वेंदो समय त पाछो न अचंदो, क हलियो वेंदो समय त पाछो न अचंदो, मरी वेंदो माण्हू त पाछो न वरंदो। એટલે समय जो सारी जॻह सारे कम में उपयोग करियो। जे ऐं समय जो सारो उपयोग कंदा त सफलता जा दरवाज़ा आला करे पेढे ई खोली वेंदा। એટલે त समय सोन चवाजे थो।
समय जी ॿोरी ॿरूकी माहिती ॾिना अने खरेखर समय सोन ज चवाजे थो। अने पंहिंजे इंग्लिश में पण हिकिड़ी कहावत आहे कि टाइम is money. पाण मिणी खे विनंती आहे कि समय खे साचवियो, समय खे ओळखियो, समय खे पारखियो। छेलो प्रश्न अहिड़ो आहे कि आकाशवाणी जे श्रोताएं खे समय जे बारे में कोरो चवंदा?
આકાશવાણી જે મિડી શ્રોતાએ કે આઉં ખાલી એટલો જ ચોની આહિયાં ક જેન કમ में આજો વધારે મન લॻંદો हुए ई કમ કર્યો, સમય જો સારો ઉપયોગ કરીને આગળ વધો. ॿिયો त એટલો જ ચોની આહિયાં ક કી ને કી કમ કરંદા રહિયો, કવિતા लिखो, વાંચો, ગાયો ને મોજ કર્યો.
लिखो, વાંચ્યો, ગાયો ને મોજ કર્યો. ખરેખર આકાશવાણી જે શ્રોતાएं खे ऐं ॿोरो સારો સંદેશ ॾिना आहियां। વખત સોન જો વાવરો એન વિષય તે ऐं ॿरूकी ॻाल्हियूं कयां। આમ એટા ॻाल्हियूं સુણે जी त ॿोरी मज़ा अचे थी अने अनाए ॻाल्हियूं સુણે जी इच्छा थिए थी, पण हाणे टेम ठही रहियो आहे, रजा गिने जो। आकाशवाणी जे भुज केंद्र तानु ही प्रसारण ऐं सोया ते आउं आहियां विष्णु गोर। હલો કરિયું ગાલ જે ઉપક્રમે ફરી મિલધા રહબો. હેડી જ ઓઠા ચોઠા કહેવતૂં, સાહિત્ય, સ્થાપત્ય અને શિક્ષણ जी ॻाल्हियूं કરધા રહબો. ત્યાં સુધી મૂકે રજા ॾियो. અચી જા.